સુરતમાં વકરતા કોરોનાના સંક્રમણને કાબૂમાં લેવા મહેનત કરી રહેલા સ્થાનિક તંત્રને દિશા નિર્દેશ કરવાની સાથે કામગીરી પર નજર કરવા અને કઈ રીતે કોરોના સંક્રમણને અટકાવવું તે અંગે સમીક્ષા બેઠક માટે રાજ્ય સરકારના આરોગ્ય અગ્ર સચિવ Jayanti Ravi મંગળવારે સુરત આવી પહોંચ્યા હતા અને કલેક્ટર, મનપા કમિશનર તેમજ અધિકારીઓ સાથે તેમણે મિટિંગ કરી હતી. સુરતમાં કોરોનાએ કાળો કેર વર્તાવ્યો છે. હાલ આખા રાજ્યમાં સૌથી વધુ કોરોના પોઝિટિવ દર્દી અને મોતનો આંકડો પણ સુરતમાં જોવા મળી રહ્યો છે. ત્યારે સ્થાનિક તંત્ર દ્વારા કરાઈ રહેલા કામગીરીની સમીક્ષા કરવા માટે રાજ્યના આરોગ્ય સચિવ Jayanti Ravi મંગળવારે સુરત દોડી આવ્યા હતા અને મેડિકલ કોલેજ ડીન તેમજ સિવિલ સુપરિન્ટેન્ડન્ટ, કલેક્ટર, ખાસ ફરજ પરના અધિકારી, પાલિકા કમિશનર સાથે બેઠક શરૂ કરી છે, જેમાં કોરોના સંક્રમણને કાબૂમાં લેવા અંગે ચર્ચા વિચારણા પણ કરી હતી. આ બેઠકમાં સતત દર્દી વધી રહ્યા હોય ત્યારે તેઓ માટેની સારવાર અંગે મિટિંગમાં આયોજન પણ કરાયું હોવાનું જાણવા મળ્યું છે. તો સાથે વેન્ટિલેટર, ઓક્સિજન અને બેડ વધારવા સહિતની જરૂરિયાતને લઈને મિટિંગમાં ચર્ચા વિચારણા થઈ હતી. સુરતમાં કોરોનાના વકરતા સંક્રમણને ડામવા માટે તંત્ર દ્વારા અનેક મોરચે કામગીરી કરાઈ રહી છે. જોકે તેમ છતાં કોરોના સંક્રમણ રોજેરોજ નવા રેકોર્ડ સર્જી રહ્યું છે. તો લોકોએ હવે સ્વૈચ્છિક રીતે ઘરે જ રહેવું અને કામ વગર બહાર ન જવું જોઈએ તેવી તાતી જરૂર છે. Azhar Qureshi, G twenty news.